એટલું બધું ધુમ્મસ નહોતું, ઘડીકમાં તો એટલું બધું ઓલું પુલ દેખાતો બંધ થઈ ગયો, એટલું ધુમ્મસ આવી ગયું બહુ બધું.
અહીંયાનું ભાઈ વાતાવરણ જોઈ લો તમે ભાઈ, મસ્ત ધુમ્મસ ધુમ્મસ. અહીંયા ગાડીઓના જોઈ લો, આમ જો ભાઈ, આવી રાઈડ ચાલુ છે. ધુમ્મસમાં બતાતું નહોતું ને ભાઈ, જોઈ રાઈડ અહીંયાથી ઠેઠથી ચાલુ છે. જો અહીંયા છે ભાઈ, નાના નાના મકાન છે, જોરદાર.
ઠંડુ વાતાવરણ છે.
અહીંયા ભાઈ જો અમારે મેડમ.
ઠંડુ ઠંડુ છે, બહુ મસ્ત પવન કેવો મસ્ત નો ઠંડો ઠંડો.
આવું જો ભાઈ, અહીંયા કંઈક ચાલુ છે, મસ્ત મજાનો ફેસ્ટિવલ ચાલુ છે ને એટલે ભાઈ જો.
આ શું કહેવાય, કોઈ આવ્યો હોય ને ખબર હોય તો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય માં મોગલ. તો ભાઈ આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સાપુતારામાં મસ્ત મજાનું. તો ભાઈ સવારના વાગી ગયા છે 8:30 ને આપણે પહોંચી ગયા છીએ સાપુતારા.
અહીંયા તો જો ધુમ્મસ તો જો, અહીંયા અમે આ તળાવે હતા, કયું તળાવ છે તો ખબર નથી.
આમ જોઈ લો તમને ભાઈ સાપુતારાનું વાતાવરણ બતાવું છું ભાઈ. આ છે.
હમણાં અમે આવ્યા ને તો અહીંયા એટલું બધું ધુમ્મસ નહોતું, ઘડીકમાં તો એટલું બધું ઓલું પુલ દેખાતો બંધ થઈ ગયો, એટલું ધુમ્મસ આવી ગયું બહુ બધું.
અહીંયાનું ભાઈ વાતાવરણ જોઈ લો તમે ભાઈ, મસ્ત ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે.
વરસાદી વાતાવરણ છે, હજી વરસાદ રહ્યો જ છે.
અમારા ઠેલા આમ જો અહીંયા પીડા છે. હજી હોટલ મળે નથી ભાઈ, કોઈના કોન્ટેક્ટમાં હોટલ હોય તો કહેજો ભાઈ. અહીંયા સાપુતારામાં હોટલ મળે નથી, હોટલ ગોતવી છે ને ભાઈ. અત્યારે છે ને આટા મારવી છે. તો ભાઈ પૂગી ગયા છે આ તળાવમાં. પછી જે જવાનું છે આપણે માથે ઉપર ટેબલ પોઈન્ટ પર. જો આને જો ભાઈ બહુ હરખ છે જો.
હે હરખ, હા, ધુમ્મસ છે ને એટલે ઠંડુ વાતાવરણ, બહુ ઠંડી છે અહીંયા, આમ ઠંડુ જેવું છે.
ઠંડુ મસ્ત મજાનું. અહીંયા ટ્રાફિક પણ બહુ છે, ટ્રાફિકના કારણે ભાઈ હોટલમાં કે જગ્યા નથી મળતી.
ફેસ્ટિવલ હાલે છે, ફેસ્ટિવલ નો છેલ્લો દિવસ છે એટલે આજે ટ્રાફિક છે.
ટ્રાફિક છે ભાઈ બહુ મસ્ત મજાનું ને ધુમ્મસનું વાતાવરણ જોઈ લો ભાઈ અહીંયા સાપુતારાનું મસ્ત. તો ભાઈ તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ, 2 દિવસ સાપુતારામાં રહેવાના છે તો મજા આવવાની છે. તો ભાઈ છે ને સાથ સપોર્ટ આપતા રહેજો.
વ્લોગ સાપુતારાના જ આવશે તો જોવાનું ભૂલતા નહીં.
તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે મળીએ. આપણે હોટલ ગોતવાની છે હજી ને ભાઈ નાસ્તા પાણી કરી લઈએ મસ્ત મજાના. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને આપણે મળીએ આગળ ફરીવાર. તો મિત્રો અમે આવી ગયા છીએ ભાઈ સાપુતારાના ટેબલ પોઈન્ટ પર. બે આવી ગયા છે. હા.
બહુ મસ્ત વાતાવરણ છે આમ જો બહાર તો અહીંથી તો નીચે કઈ દેખાતું જ નથી, એટલું ધુમ્મસ છે.
ભાઈ અહીંયાનો વ્યૂ તમને બતાવું ભાઈ, અહીંયાનું વેધર જોવો, જોઈ લો. આમ જો નીચે
કેવું મસ્ત છે, નકર અહીંયા છે ને આમ ધુમ્મસ જ છે ને ઠંડુ ઠંડુ વાતાવરણ છે,
ધુમ્મસ જામી ગયું છે નકરું. અહીંયા ભાઈ જો અમારે મેડમ,
ઠંડુ ઠંડુ છે, બહુ મસ્ત પવન કેવો મસ્ત આવે છે, ઠંડો ઠંડો, બહુ મસ્ત.
મસ્ત મસ્ત ઠંડો પવન આવે છે અને આપણે જવાનું છે જો ભાઈ અહીંયા સામે ઉપર જવાનું છે.
આ તો ટ્રાફિક એટલું છે.
તો ધીમે ધીમે આપણે ઉપર જઈ ટ્રેકિંગ કરવાનું છે અહીંયાથી. તો જાવીએ ને ભાઈ અહીંયા છે ને ભાઈ જો અહીંયા બધા મેગી વાળા છે. અહીંયાનું વાતાવરણ જોઈ લો ભાઈ તમે જો, મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ સાપુતારાનું, જોરદાર ભાઈ. ટ્રાફિક છે ભાઈ બહુ.
ફ્રૂટ્સ ખાઉસ મિક્સમાં લેવી, મિક્સમાં જાજી કાકડી છે પછી નો લે એમાં.
કાજલને ભાઈ જો કેરીને એવું ખાવું છે તો એ લે છે.
જો એક મિનિટ, ના ના મિક્સમાં નહીં, કેરી જ લેવાય ને. હા કેરી. હા નાખી દે. જો મેં અત્યારે કેરી લીધી છે, બોલો આવી સિઝનમાં કેરી ખાવાનું મન થઈ ગયું. જો અમારા બેન આરે હતા ને તો કે કેરી લેવી છે કે, તો કેરી લઈ લીધી ડીશમાં. લે જો આવા ભાઈઓ છે અમારા, જો પૈસા દેવાની જગ્યાએ મુખવાસ કાઢીને આપે. કેરી ભાવે કોને ભાવે કે જો કમેન્ટમાં.
કેરી ભાવતી હોય કમેન્ટ કરી દેજો. અને ભાઈ અમે લઈ લીધી કેરી.
અત્યારે સીઝન વગરની અમે કેરી ખાઈએ છીએ, બોલો કેરી સીઝન તો વહી ગઈ તોય
ભાઈ જોઈ લો અહીંયાનું વેધર, જોરદાર વાતાવરણ થઈ ગયું છે ભાઈ, મસ્ત મજાનું.
છે તો પણ પૈસાની દેજો ને છૂટા રહ્યા જ.
તો અહીંયા ભાઈ કેરીને એવું લઈ લેવી અને પછી આપણે જઈએ ઉપર. ઉપર જઈને ખાવું છે ને
ગણતરી કરજો. આ ઉપર લેવી ને આ
તો ભાઈ છે ને આપણે હવે જઈએ ઉપર, ઉપર જઈને પછી ખાઈશું.
હાલો
તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બ્લોગમાં મજા આવશે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
બે ઓલી એક બાજુ લાગેલું છે. કેવી છે? ખાટી છે.
ઉપર ચડતા જ રહી ગયા, અહીંયા ચાલુ કરી દીધું આમ તો ખાવાનું.
હજી તો આગળ જવાનું બાકી છે, તો પેલા એ ખાઈ લે ને તો કેરી લીધી છે. તો આ અમારે બે ફોટોશૂટ તો આનું બે નું પૂરું જ નથી થતું, બે ફોટોશૂટ ચાલુ. જો જો અમારે ફોટોશૂટ કેમેરા વાળા અમારે હારે છે, તો
કેમેરામેન છે ભાઈ, જો ગોપાલભાઈ કેમેરામેન.
ફોટોશૂટ બંધ થાય તો કે ખાઈ ના આવે, તો અમે બે ખાવાનું ચાલુ કરી દીધું.
એ બે ફોટા પાડે ને અમે ખાઈ લઈએ.
અરે મને નથી ખાઈ, મને બહુ નથી ભાવતી, સ્વાદ કંઈક અલગ જ આવે છે.
ના ના કેરી નો છે.
સેકેન્ડ
મિત્રો આવી ગયા ઉપર ને આમ જો ભાઈ ફૂલ ટ્રાફિક જામ છે અહીંયા. આમ જો
સાતમ આઠમ છે તો બહુ ટ્રાફિક છે.
સાતમ આઠમ નું ટ્રાફિક છે ભાઈ. અહીંયા ઘોડા અને સાયકલ ને ભાઈ અહીંયા જો
મેળા જેવું છે ઉપર તો.
મેળા જેવું છે ને અહીંયા ભાઈ વાતાવરણ છે ગજબનું, ફૂલ ધુમ્મસ જામી ગયું છે ને આને શું કહેવાય એ તો આપણને બહુ ખ્યાલ નથી, પણ જો લીપ નથી, લીપ જેવું છે કઈક.
પેલા બે જો કંઈક કરે છે. ક્યાં? લિફ્ટ ના ઓલું. અરે બીક નો લાગે આમાં?
બીક તો તને લાગે તારે બેવું છે?
જો. ના તો ઈ તો આમથી ક્યાંથી આવ્યો? એ આમથી તો કઈ દેખાતું નથી, અંધારામાંથી આવ્યો.
હા તો એ આમથી આવ્યો ભાઈ, જો ઓલી બાજુથી.
તો એ પાછી જાય ત્યાંથી કોણ ધક્કો મારે? આ જો ઓલો આમથી આવ્યો, જો એ શું કહેવાય એને? એ કઈ કહેવાય ઓલું માણસ એક ટીંગાઈ આમથી ના કમેન્ટમાં કહેજો એ શું કહેવાય, મને નથી ખબર.
એ મને નથી ખબર.
હે જો જોઈ જો હમણાં આવશે, જો બીજો આમથી આવે, જો આવ્યો, ઝૂમ કરો, જો આવ્યો,
જો આવ્યો, જો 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 દેખાતો જો દેખાતો એને, જો જો આવ્યો જો.
જો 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 એ પડી ગયો, જો પડી ગયો.
તો આવું છે કઈક ભાઈ અહીંયા તો ભાઈ જાવીએ જ આપણે ટેબલ પોઈન્ટ માથે જવાનું છે.
એ શું છે? આમ ક્યાંથી આવે?
આમ છે કઈક ઓલી બાજુ ચાલુ છે, ધુમ્મસ છે ને એટલે દેખાતું નથી. હજી આપણે ઓલા ટેબલ પોઈન્ટ માથે જવાનું છે. હાલો ઉપર ચાલો. તો મિત્રો અહીંયાનું વેધર ચેન્જ થઈ ગયું છે.
યાર
આમ જો ધુમ્મસ હતો ને એ બધો નીકળી ગયો છે. આમ જો કેવું જોરદાર વાતાવરણ થઈ ગયું છે. આમ જો વાદળા એકદમ નીચે આવતા હોય ને એવું લાગે તમને. આમ જો જોઈ લો ભાઈ,
બહારનો અવાજ નહીં આવે?
વાતાવરણ થઈ ગયું છે એકદમ જોરદાર. જોઈ લો મસ્તીનું એકદમ ભાઈ ધુમ્મસ નીકળી ગયું છે ભાઈ.
ઓલું
અહીંયા આમ જો પાછું પબ્લિક થઈ ગયું છે.
ક્યાંથી જવાય?
હવે જાવે આપણે ઓલી બાજુ. જો
ઓલે પણ જઈશ.
કે હાલો ઓલા પોઈન્ટે જ આવી. હાલો હાલો
હા, એ પોઈન્ટ જ જઈશ. ચલો
જો સામે ભાઈ પોઈન્ટ છે ને ઓલો, જો અહીંયા ત્યાં જવું છે અમારે.
આપણે જાય ત્યાં. ક્યાંથી જવાય પણ?
તો અમે જઈએ હાલીને. તો ભાઈ અહીંથી જોઈએ ક્યાંથી જવાય એવું છે.
ત્યાં નીચેથી અહીંથી નહીં, આપણે શોર્ટકટ નથી આવવું.
અહીંથી વહી જઈએ આ કેડીએથી.
કોઈ એ કેડી પણ ત્યાં નો પૈ તો સામે છે, આગળ પડી જાય ગાડી વાળા પણ ત્યાં છે હાલવાનું.
હા નહીં ઓલા પણ છે જવાય એવું. જવું છે ભાઈ અહીંયા. આમ જો અહીંયા ગાડીઓના જોઈ લો. આમ જો ભાઈ આવી રાઈડ ચાલુ છે. ધુમ્મસમાં બતાતું નહોતું ને ભાઈ. જોઈ રાઈડ અહીંયાથી ઠેઠથી ચાલુ છે. જો અહીંયા છે ભાઈ નાના નાના મકાન છે, જોરદાર વાતાવરણ છે ભાઈ અહીંયા, ગજબ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અહીંયા.
શું સામે પાણી ભરેલું છે?
ક્યાં?
આ પાણી નથી ભર્યું?
હા
હવે અમે જઈશું નીચે. અહીંયા બહુ બધા ફોટા પાડી લીધા, રીલ્સ બનાવી લીધી, તો નીચે જઈશું હાલતા હાલતા બધા પાસે કંઈક નીચે જઈને બનાવશું.
તો ચાલો જઈએ ધીમે ધીમે નીચે હાલવા મળીએ. કાં હોટલ ગોતવી તો ને જે હોટલ મળી નથી.
હા, મકાઈ ખાઈ લો, હાલો ને મકાઈ ખાઈ લો.
હમણે સેવડો ખાધો મકાઈનો,
એ નહીં, આખી મકાઈ ખાલી બાફેલી.
ભૂખડ નકરી ખા ખા કરે.
તું કાંઈ ખાવાનું કાંઈ નથી ખાધું, ખાલી મકાઈ ખાધી અત્યારે, નાસ્તો કર્યા અને ચા પીધી અને હવારે એક મેગી ખાધી. તો કેટલા બપોર પડે તો બપોર ભૂખ ન લાગે
તો અત્યારે
ક્યાં નામે રખડી છે તો પછી ખાવાનું તો ભૂખ તો લાગે.
ચિપ્સ ખાઈ ગઈ છે 80 રૂપિયાની.
ચિપ્સ મેં એકલી નથી ખાધી, એ બધું અમે ચારે ખાધું. અમે ચાર જણા છીએ, અમે ચારે 50-50 કરીને ખાધી.
કાંઈ નહીં, હાલો કંઈક નાસ્તા પાણી આગળ જઈને કરી લઈએ બસ.
વધારે મેં ખાધી કે
વધારે મેં નથી ખાધી, મેં ઓછી ખાધી.
જો ભાઈ આમ જો પાછા જાય છે, અહીંયા ટ્રાફિક છે જોરદાર. જો તો કાંઈ નહીં, ચાલો
પબ્લિક ઓછું થઈ ગયું છે એટલે આમ થોડું ક્લિયર બતાય બધું.
જાય, હાલો આગળ તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો બપોર પડી ગયું ને અમે છે ને નીચે જ આવી છીએ, તો ભાઈ અહીંયા છે ને ટ્રાફિક જામ થઈ ગયું છે. આમ જો સાપુતારામાં આમ જો જોઈ લ્યો, આમ જો ગાડીઓનો ટ્રાફિક જામ થઈ ગયું ને અહીંયા આમ જો બધાની ગાડીઓ સડતી નથી, આમ જો બધાની ઊભી રહી ગયું છે. નીચે આવે એટલે પૂર હોય સીધો ગોટો. અમને આમ જો હોટલ નથી મળી ને વાહન નથી મળ્યું. સાપુતારામાં અમે હેરાન થઈ ગયા છે કા
હાલતા હાલતા નીચે જ આવી છે, પછી હવે જઈને પાછા હોટલ ગોતશું.
હાલતા હાલતા નીચે જાય છે, ઠેલા બેલા અરે હોટલ બોટલ કાંઈ મળી નથી ને અમે હેરાન થઈ ગયા છે. આમ જો અહીંયાનું વાતાવરણ, જો
એ ખબર છે
વાતાવરણ પણ જોરદાર થઈ ગયું છે ભાઈ. ટ્રાફિક જામ આમ જો ભાઈ, આમ જો કેવું ટ્રાફિક જામ થઈ ગયું છે, કેમ હાલવું નહીં કઈ ખબર પડતી નથી. નીચે વાહે લાઈન થઈ ગઈ, થોડીક ઉભા રહી જાવ.
એ બધાને લોક મારે છે યલો કલર નો કેવો ગયો એ
હાલો આપણે કોણ
પોલીસ. જો જો આ જ પોલીસ
તો ભાઈ છે ને ટ્રાફિક થઈ ગયું છે જામ ને અમે આવી છે તો ભાઈ નીચે જઈને હોટલ ગોતવાની છે.
ટ્રાફિક થઈ ગયું એટલે ભાઈ બધાને જવા દે પછી નિરાંતે.
નીચે જઈએ, હોટલ ગોતશું, પછી પાછા કંઈક ખાઈશું, આરામ કરશું કલાક બે કલાક, પછી બહાર નીકળશું. અહીં લેતો જા ને બસ,
હાલો હાલો, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ભાઈ. અમે જાવી છે નીચે અને હોટલ ગોતી લઈએ.
એને એમ કે લઈ જવા તમને એમ કઈ.
તો મિત્રો વાગી ગયા છે સાંજના 4 ને ભાઈ હોટલ મળી ગઈ હતી આપણને ફાઇનલી. તો ભાઈ છે ને સુઈ ગયા હતા, આરામ કરી લીધો અને જાગીને છે ને હવે ભાઈ મકાઈ લઈ લીધી છે અને જાય છે. મેં ફેસ્ટિવલ ચાલુ છે ને મોન્સૂન ફેસ્ટિવલ, તો ભાઈ ત્યાં જોવા જાવી છે.
મોન્સૂન ફેસ્ટિવલ જાવ.
તો છે ને ભાઈ હાલ્યા જાય છે.
જો મકાઈ ખાતા ખાતા જાય છે અને જો ભાઈ ટ્રાફિક છે બહુ. અહીંયા જો ભાઈ ફેસ્ટિવલ ચાલુ છે, અહીંયા આપણે અંદર જવાનું છે. ઓલો ડોમમાં ફેસ્ટિવલ ચાલુ છે, ત્યાં જવાનું છે. ટ્રાફિક છે બહુ જો. તો મિત્રો આપણે છે ને આવી ગયા છે મોન્સૂન ફેસ્ટિવલમાં. તો અહીંયા છે ને ભાઈ તમને છે ને નત નવી આઈટમ બધી જૂની જોવા મળે છે. આમ જો આ રીતની તમને છે ને અહીંયા બધી આઈટમો જોવા મળે છે નવી. આ બધી જો મસ્ત મજાની આઈટમ છે મોન્સૂન ફેસ્ટિવલમાં. અમે છે ને અંદર આવી ગયા છે. જોઈ લો ભાઈ અહીંયા બધી આમ જો વસ્તુ તમને એક થી એક નંબર વસ્તુ બધી સળિયાથી જોવા મળે છે.
મસ્ત છે હો. સાચી મસ્ત.
જો
આ ડેકોરેટ નું કેવું મસ્ત છે.
બળદ ગાડું ને હા ડેકોરેશનનો ને એવો સામાન છે બધું,
સળીનું બનાવેલું, લાકડાનું ને સળીનું ને
લાકડાની વસ્તુ છે, આ બધી પ્રિન્ટિંગ છે અહીંયા જો મસ્ત મજાની.
નીચે બી.
જો ભાઈ અહીંયા આ બધું આ રીતનું કંઈક મસ્ત મજાનું છે જોવાનું.
ઓલા બે
અહીંયાથી છે ને આપણે હવે અંદર જવાનું છે.
ત્યાંની અંદર.
અહીંયાથી અહીંયા ભાઈ છે ને આવ્યા ને બહુ મસ્ત મજા આવે એવું છે અંદર.
સરસ. ફોટો.
હા
આ અમારે ફોટા બેયને બહુ ફોટાનો શોખ છે એટલે ફોટા પાડે છે, પોસ્ટર
હા અહીંયા ભાઈ જો હા અમારે ભાઈ આને બહુ ફોટાનો શોખ છે બેન, ફોટા પાડ પાડ કરે છે.
મ્યુઝિક માં છે.
ભાઈ તો છે ને બહાર આપણે મ્યુઝિકમાં જઈએ ને ત્યાં જઈને જોઈએ, બહુ મસ્ત મજાનું છે, મજા આવે એવું છે.
આ બી ફોટા પાડે ને.
તો આપણે જઈએ અંદર, ચાલો.
ના ના,
क्यों पैसा पैसा करती है? एक बात आप बता बता कौन सी बात है? पैसे तो मैं लेने वाला था, लेकिन इतने कंजूस लोग हैं, 10-10 रुपए लेके आए यार।
ફેસ્ટિવલ મસ્ત છે જો, બધું બતાવે છે બે આવું બધું છે.
रुको भाई, जितना जितना उतना ही लेने तो मेरे को घर से देना पड़ेगा।
પેલા રોજ અલગ અલગ
सभी लेके आए पैसे?
હંસ હંસ ને હંસલી જો કેવું બોલે, જો કેવું હામું જોવે, જો જો બોલે.
હંસ અને હંસલી, હંસ અને હંસલી. અમે આવી ગયા છીએ ભાઈ અહીંયા નીચે ગાર્ડનમાં. અહીંયા છે ભાઈ બોટિંગ, બોટિંગ છે ભાઈ અહીંયા. જો બોટિંગમાં આપણે ગયા નથી ને ભાઈ, ઉપરનું વાતાવરણ જો ભાઈ પાછું ધુમ્મસ જામી ગયું છે, સાંજ પડી ગઈ છે ને ભાઈ વાતાવરણ થઈ ગયું છે જોરદાર. અહીંયાનું સાંજ પડી ગઈ છે ને ભાઈ અહીંયાનું વ્યૂ જોવો,
નજારો કંઈક અલગ જ થઈ ગયો. હા, વ્યૂ આઈનો બહુ મસ્ત મસ્ત થઈ ગયું.
જોઈ લો ભાઈ અહીંયાનો વ્યૂ સાપુતારાનો
લાઇટિંગ થી આમ બધું લાઈટ લાઈટ થઈ ગયું છે.
જોઈ લો ભાઈ. જો અહીંયા છે હંસ, હંસ.
હંસ હંસલું હંસલું. ઓલું જો ક્યાં અંદર ફુવારો.
અહીંયા બોટિંગ ચાલુ છે ભાઈ. જો આપણે બોટિંગ કરશું પણ સવારે આવશું પાછા. અહીંયા વ્યૂ થઈ ગયો છે જોરદાર.
સામે ફુવારો છે.
ચાલો.
ચલો આપ ફોટો એક
ક્યાં જવું છે? તો કાંઈ નહીં ભાઈ, જો આવી ગયા છીએ આપણે અંદર.
અહીંયા ઉભા રહ્યો ને કે છો?
તો હાલો ફોટા પાડી લેવી થોડા.
હા, થોડાક ફોટા પાડી લઈ પછી જઈશું જો બોટિંગમાં. તો હમણાં લઈશું આગળ તમને.
સવારે. તો કાંઈ નહીં, ચાલો અમે ફોટા પાડી લઈએ થોડાક.
આને શું કહેવાય કે
આવું જો ભાઈ, અહીંયા કંઈક ચાલુ છે, મસ્ત મજાનો ફેસ્ટિવલ ચાલુ છે ને, એટલે ભાઈ જો.
આ શું કહેવાય? કોઈ આવ્યો હોય ને ખબર હોય તો.
તો મિત્રો, આપણે છે ને સાંજ પડી ગઈ ને આવી ગયા છીએ હોટલે, કેમ કે અત્યારે વરસાદ બહુ ચાલુ છે ને આપણે રાતે ક્યાંય બહાર ગયા નથી ને ભાઈ આપણે નાહીને પલ્લીને આવ્યા હતા એટલે કપડાં ચેન્જ કરી નાખ્યા છે, એટલે રાતે ક્યાંય બહાર જવું નથી, વરસાદ ફૂલ ચાલુ છે. તો ભાઈ આજનો બ્લોગ છે ને આપણે અહીંયા પૂરો કરીશું ને કાલે મળીશું આપણે નવા બ્લોગ સાથે. તો ભાઈ સાપુતારાનો બ્લોગ જોઈને કહેજો કેવો લાગ્યો ને કમેન્ટમાં કહેજો અમને. કાલે પાછો બીજો ભાગ બનાવશું આપણે બ્લોગ નવો. તો ભાઈ આજે હવે બહુ થાકી ગયા છે રખડી રખડીને, એટલે ભાઈ છે ને વહેલા હેર સૂઈ જવી, વહેલા હેર જાગવી સવારે. પછી મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ભાઈ વિડીયો સારો લાગ્યો ને તો કમેન્ટમાં જરૂર કહેજો કે કેવો લાગ્યો, એટલે અમને ખબર પડે કે ભાઈ વિડીયો કેવો બન્યો છે. તો મળીએ એક નવા બ્લોગ સાથે. તો બાય, કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો બાય બાય, અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય મોગલ. ચાલો મળીએ નવા એક વિડીયોમાં. Bye bye.